સુરત ડિંડોલી મહાદેવનગર વિસ્તારમાં ગતરોજ ઓગણીસ વર્ષીય યુવકની ઘાતકી હત્યા કરનાર બે હત્યારાઓને પોલીસે પકડી પાડ્યા છે.
ડિંડોલી વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવકની હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગયો છે. બપોરના સમયે મોબાઈલ ફોન પર વાત કરતી વખતે ગાળો ન બોલવાના મુદ્દે ટકોર કરતા યુવકને ઘર પાસે જ તેના મિત્રોએ ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ અંગેની જાણ ડિંડોલી પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ડિંડોલી પોલીસે બંને હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ ડિંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગરમાં રહેતો ઓગણીસ વર્ષીય અંશ ઉર્ફે ગૌરવ આનંદ સિરસાટ ગતરોજ રાત્રે સાડા નવ વાગે પોતાના ઘરના પાસે જ આવેલ સવિતા મેડિકલ સ્ટોર્સની ગલીમાં બેઠો હતો. આ દરમિયાન તેનો મિત્ર કૈલાસ રામસી અને રાકેશ ઉર્ફે રાખુ સાવલે તેની પાસે આવ્યા હતા. અંશ સિરસાટ કંઈ સમજે વિચારે તે પહેલા જ આ બંને યુવકો પૈકી રાકેશે અંશ સિરસાટને પાછળથી પકડી લીધો હતો અને કૈલાસે પોતાની પાસે રહેલા ચપ્પુથી ઉપરા છાપરી ઘા કરી અંશ સિરસાટને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ઘટિયા ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. ચપ્પુના હુમલાને કારણે અંશ સિરસાટ ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો. તેને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે પ્રાથમિક સારવાર મળે તે પહેલા જ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન મૃતક અંશ સિરસાટ અને કૈલાસ તથા રાકેશ મિત્રો હતા. ગતરોજ બપોરના સુમારે ઉધનામાં ભીમનગર ખાતે રહેતા રાકેશ સાથે મોબાઈલ પર વાતચીત દરમિયાન અંશ સિરસાઠે ગાળો ન આપવા માટે ટકોર કરી હતી, જેની અદાવત રાખીને રાકેશે ડિંડોલીમાં જ સાંઈનગર ખાતે રહેતા કૈલાસ સાથે મળીને અંશ સિરસાઠને મોતને ઘાટ ઉતારી દીધો હતો.